નમસ્કાર. આજના ITI E-Learning પ્રોગ્રામમાં હું રાકેશ કે પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, માણસા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં થ્રી ફેઝ ફોર વાયર સિસ્ટમના થ્રી ફેઝ અને ન્યુટ્રલની ઓળખ કરવી તેમજ ફેઝ સિક્વન્સ મીટરનો ઉપયોગ શીખવો એ પ્રેક્ટિકલ બાબતે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ફરી એકવાર હેતુ જાણી લઈએ. થ્રી ફેઝ ફોર વાયર સિસ્ટમના ફેઝ તથા ન્યુટ્રલ ઓળખવા તેમજ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટરનો ઉપયોગ શીખવો. આ પ્રેક્ટિકલ માટે જરૂરી સાધન સામગ્રી વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિશિયન ટૂલકીટ, જેમ કે combination plier, screwdriver, tester, wire stripper વગેરે. ત્યારબાદ સિરીઝ ટેસ્ટ લેમ્પ, એમાં આપણે ડબલનો 200 વોટનો સિરીઝ ટેસ્ટ લેમ્પનો ઉપયોગ કરીશું. ફેઝ સિક્વન્સ મીટર, રો મટીરિયલની વાત કરીએ તો 1.5 square mm flexible copper wire. Practical શરૂ કર્યા પહેલાં આ પ્રેક્ટિકલ કરવાની જરૂરિયાત કેમ પડી તેના વિશે થોડી માહિતી આપું. જ્યારે અજાણ્યા પેનલ બોર્ડ અથવા એમસીબી ટીપીએન સ્વિચમાંથી સપ્લાય લેવાનો થાય ત્યારે અજાણ્યા વ્યક્તિને એ માલુમ નથી હોતું કે તેમાં ફેઝ સિક્વન્સ RYBN જે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ પ્રમાણે છે કે કેમ. એવું પણ બને કે ટર્મિનેશનમાં RYBNના બદલે RNBY એવું પણ કનેક્ટ કરેલું હોય. જ્યારે આ રીતે અજાણ્યા પેનલ બોર્ડમાં આપણે કનેક્શન કરીએ, અમુક સિચ્યુએશનમાં એવું પણ ઊભું થાય છે કે મોટર ચાલુ પણ નથી થતી અથવા ચાલુ થાય છે તો ઊંધી ફરે છે. તો આ રીતે ના બને એના માટે આપણે કોઈ પણ અજાણ્યા પેનલ બોર્ડમાં કામ કરતા પહેલાં તેના ટર્મિનલની ઓળખ કરીશું. એ કઈ રીતે કરીશું એ આપણે આજના પ્રેક્ટિકલમાં જોઈએ. પ્રેક્ટિકલ આપણે પેનલ બોર્ડ પર પરફોર્મ કરતા પહેલાં એનું થિયરિકલ અને સર્કિટ ડાયાગ્રામ વિશે થોડી માહિતી લઈએ. તો થ્રી ફેઝ ફોર વાયર સિસ્ટમમાં ત્રણ ફેઝ અથવા ન્યુટ્રલની ઓળખ આપણે કરવી હોય તો અજાણ્યા પેનલ બોર્ડ પર જ્યારે આપણે સપ્લાય લેવાનો થાય ત્યારે આપણને એ માલુમ નથી હોતું ચાર ટર્મિનલમાંથી કયા ત્રણ ફેઝ છે અને કયો ન્યુટ્રલ છે. તો એ શોધવા માટે આપણે બે પદ્ધતિનો ઉપયોગ થાય છે. એક અર્થિંગની મદદથી અને બીજું ટર્મિનલના પરસ્પર એકબીજા સાથે ચેક કરીને. તો બંને પદ્ધતિ વિશે હું આપને વિગતવાર સમજાવું.
સૌપ્રથમ આપણે અર્થિંગની મદદથી થ્રી ફેઝ અને ન્યુટ્રલ શોધવાની રીત સમજીએ. પેનલ બોર્ડમાં જ્યાં પણ અર્થિંગ ટર્મિનલ છે ત્યાં તમારા સિરીઝ ટેસ્ટ લેમ્પનો એક નીડલ ત્યાં ફિક્સ કરી રાખવાની છે. બીજી નીડલની મદદથી વારા પરથી ટર્મિનલ 1, 2, 3, 4 એ મુજબ ચેક કરીશું અને લેમ્પના પ્રકાશની સ્થિતિ છે તે આપણે નોંધ કરીશું. આ રીતે આપણે પ્રેક્ટિકલ કરીશું ત્યારે તમે જોશો કે ત્રણ કન્ડિશન એવી હશે જ્યાં આપણો સિરીઝનો ટેસ્ટ લેમ્પ ફૂલ પ્રકાશિત થશે. એક ટર્મિનલ પર એવી કન્ડિશન આવશે જ્યાં સિરીઝ ટેસ્ટ લેમ્પ પ્રકાશ કરશે નહીં. તો તમે અવલોકન ટેબલમાં જોશો કે જે ત્રણ કન્ડિશનમાં ફૂલ લેમ્પ સળગે છે તે આપણા ફેઝ ટર્મિનલ હશે. જે કન્ડિશનમાં લેમ્પ ડીમ સળગે છે અથવા સળગતો નથી તે ટર્મિનલ આપણો ન્યુટ્રલ ટર્મિનલ હશે. હવે આ થઈ આપણી અર્થિંગની મદદથી ટર્મિનલ શોધવાની રીત. બીજી રીતમાં એવું છે કે ટર્મિનલને પરસ્પર એકબીજા સાથે ચેક કરીને પણ આપણે આર, વાય, બી અને ન્યુટ્રલ શોધી શકીએ છીએ. તો એ કઈ રીતે શોધી શકીએ એ જણાવું. આ રીત માટે સૌપ્રથમ સિરીઝ ટેસ્ટ લેમ્પના એક નીડલને ગમે તે એક પોઈન્ટ પર ફિક્સ કરો. બીજા નીડલને વારા પરથી ટર્મિનલ 1, 2, 3 એ રીતે અડાડી અવલોકન ટેબલમાં લેમ્પની સ્થિતિ આપણે નોંધીશું. જે રીતે આપણે જોયું કે એક નીડલને ટર્મિનલ નંબર 4 પર ફિક્સ રાખી બીજી નીડલને ટર્મિનલ 1, 2 અને 3 પર ચેક કરતા લેમ્પની સ્થિતિમાં આછો પ્રકાશ જોવા મળે છે, એટલે કે લેમ્પ ડીમ સળગે છે. તો આ પરિસ્થિતિમાં ટર્મિનલ નંબર 4 આપણો ન્યુટ્રલ પોઈન્ટ થશે. ફરીથી સિરીઝ ટેસ્ટ લેમ્પના એક ટર્મિનલને 3 નંબરના ટર્મિનલ પર ફિક્સ કરીશું અને બાકીના બીજી લીડથી 1, 2 અને 4 પર રાખી ગોળાની સ્થિતિ ચેક કરીશું. આ રીતે ચેક કરતી વખતે તમને જોવા મળશે કે જ્યારે બે ફેઝ વચ્ચેના ટર્મિનલના આપણે ચેક કરીશું ત્યારે ગોળો વધુ પ્રકાશિત થશે. જે ટર્મિનલ ન્યુટ્રલ હશે અને એક ટર્મિનલ ફેઝ હશે ત્યારે લેમ્પનો પ્રકાશ ડીમ પ્રકાશ થશે. ત્યારબાદ ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટરના મદદથી થ્રી ફેઝ ફોર વાયર સિસ્ટમને ફેઝ સિક્વન્સ કઈ રીતે ચેક કરવી તે આપણે જોઈએ. મીટરના ઇન્ડિકેશનમાં તમે જોશો તો બે એલઈડી આપેલી છે, એક ગ્રીન કલરની, એક રેડ કલરની. ગ્રીન કલરની એલઈડી પર CW એટલે કે ક્લોકવાઇઝ અને રેડ કલરની ઇન્ડિકેટર પર CCW એટલે કે કાઉન્ટર ક્લોકવાઇઝ. હવે આપણે ફેઝ સિક્વન્સ મીટર કઈ રીતે કામ કરશે અને કઈ રીતે ઇન્ડિકેશન આપશે તે વિશે થોડું સમજીએ. જ્યારે પેનલ બોર્ડ પર RYBN એ ટર્મિનલમાંથી RYBને આપણે જ્યારે ફેઝ સિક્વન્સ મીટર સાથે RYBમાં કનેક્ટ કરીશું અને જો ગ્રીન સિગ્નલ બતાવે, એટલે કે CW લખેલી ઇન્ડિકેટર બતાવે, તો આપણું ફેઝ સિક્વન્સ ઓકે છે.
જ્યારે અજાણ્યા ટર્મિનલમાં ફેઝ સિક્વન્સ ચેક કરીએ અને રેડ સિગ્નલ બતાવે, એટલે કે CCW વાળું ઇન્ડિકેશન આવે, ત્યારે આપણી ફેઝ સિક્વન્સ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ કરતાં ઉલટી છે એવું ફેઝ સિક્વન્સ મીટર બતાવે છે. તો આ આપણે પ્રેક્ટિકલને બોર્ડ પર શીખ્યા. હવે આપણે ઓરિજિનલ પેનલ બોર્ડ પર સપ્લાયની મદદથી ચાલુ કરીને રીડિંગ લઈશું. તો આપણે જે હેતુ છે કે અજાણ્યા પેનલ બોર્ડમાં ટર્મિનલમાં કયા આર, વાય, બી છે અને કયો ન્યુટ્રલ છે, ત્રણ ફેઝ કયા છે અને ન્યુટ્રલ કયો છે, એ આપણે પ્રેક્ટિકલી પેનલ બોર્ડ પર કરીને જોઈએ. તો સૌપ્રથમ હું તમને આ પેનલ બોર્ડ વિશે સમજાવું કે આ પેનલ બોર્ડમાં થ્રી ફેઝ ફોર વાયરનો સપ્લાય આવે છે, જે આપ જોઈ શકો છો. અહીંયા ચાર ટર્મિનલ છે. ગમે તે ત્રણ ટર્મિનલ ફેઝ છે, એક ટર્મિનલ ન્યુટ્રલ છે, એ આપણા માટે અજાણ્યું છે. તો એ શોધવા કયા ત્રણ ફેઝ છે અને કયો ન્યુટ્રલ છે, એના માટેનું આપણે પ્રેક્ટિકલ ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે અર્થિંગની મદદથી ત્રણ ફેઝ અને એક ન્યુટ્રલ આઈડેન્ટિફાઈ કરીશું. તો અહીં આપણે અર્થિંગની મદદથી ફેઝ અને ન્યુટ્રલ ઓળખવાની પ્રથમ પ્રવૃત્તિ કરીએ. તો આપ જોઈ શકો છો, ત્રણેય અજાણ્યા ટર્મિનલને આપણે 1, 2, 3, 4 એવી રીતે માર્કિંગ કરેલું છે. સૌપ્રથમ હું ટેસ્ટ લેમ્પની એક લીડને અર્થિંગના ટર્મિનલ સાથે ફિક્સ કરીશ. બીજી લીડને ટર્મિનલ 1 પર રાખીને આપણે લેમ્પના પ્રકાશનું અવલોકન કરીશું. તો લેમ્પનો પ્રકાશ આછો પ્રકાશિત છે. તો અહીં આપણા અવલોકન ટેબલમાં જે લખેલું છે કે અર્થિંગ અને ટર્મિનલ 1, તો એમાં આપણે લખીશું કે લેમ્પ સળગે છે, એના પર ટીક મારીશું. એવી જ રીતે ટર્મિનલ 2 પર અડાડતા અગેન લેમ્પ સળગે છે, એના પર ટીક મારીશું. ત્રીજા ટર્મિનલ પર સેમ રીતે આપણે રીડિંગ લઈએ તો લેમ્પ ચાલુ છે અથવા લેમ્પ સળગે છે, એના પર ટીક માર્ક કરીશું. એવી જ રીતે ટર્મિનલ 4 પર આપણે અર્થિંગ સાથે ટેસ્ટિંગ કરીએ તો લેમ્પ સળગતો નથી, મતલબ કે ચોથો ટર્મિનલ આપણો ન્યુટ્રલ છે. તો તમે જોયું કે જ્યારે અર્થિંગ ટર્મિનલ પર એક લીડ ફિક્સ કરી, 1, 2 અને 3 ટર્મિનલ પર જ્યારે આપણે બીજી લીડ ફિક્સ કરી ત્યારે આપણો લેમ્પ સળગતો હતો. મતલબ પહેલો, બીજો અને ત્રીજો, આ ત્રણ ટર્મિનલ આપણા ફેઝ ટર્મિનલ છે. જ્યારે અર્થિંગ પર એક ટર્મિનલ ફિક્સ કરી, બીજી લીડને આપણે 4 નંબરના ટર્મિનલ પર ફિક્સ કરી ત્યારે લેમ્પ સળગતો નહોતો, મતલબ કે ચોથા નંબરનો ટર્મિનલ આપણો ન્યુટ્રલ કહેવાય. તો બીજી રીતમાં આપણે ચાર ટર્મિનલમાં પરસ્પર એકબીજા સાથે ચેક કરીશું અને ગોળાની જે સ્થિતિ આવે છે એને આપણે અવલોકન ટેબલમાં નોંધ કરીશું. તો પહેલાં હું ટેસ્ટ લેમ્પના એક લીડને ટર્મિનલ 1 પર ફિક્સ કરીશ અને બીજા લીડને વારા પરથી 2, 3 અને 4 પર અડાડી આપણે ગોળાની પ્રકાશવાની સ્થિતિનું અવલોકન લખીશું.
તો તમે જોઈ શકો છો, 1 અને 2ની વચ્ચે લેમ્પનો પ્રકાશ ફૂલ આવે છે. સેમ 1 નંબરના ટર્મિનલને આપણે ફિક્સ કરેલ છે. બીજી લીડને આપણે 3 નંબરના ટર્મિનલ પર અડાડીએ તો લેમ્પનો પ્રકાશ ફૂલ આવે છે, એના પર ટીક માર્ક કરીશું. એવી જ રીતે ટર્મિનલ 4 પર ટેસ્ટિંગ કરીએ તો લેમ્પનો પ્રકાશ ડીમ આવે છે, તો એ પરિસ્થિતિને આપણે નોંધીશું. એવી જ રીતે ટર્મિનલ 2 પર ફિક્સ કરીને બાકીના 3 ટર્મિનલ પર રીડિંગ લઈશું. તો 2 અને 3 વચ્ચે પ્રકાશ ફૂલ આપે છે, 2 અને 4 વચ્ચે પ્રકાશ ડીમ આપે છે અને 2 અને 1 વચ્ચે પ્રકાશ ફૂલ આપે છે. એવી જ રીતે 3 નંબરના ટર્મિનલ પર એક લીડ ફિક્સ કરીશું, બાકીના 3 લીડનું આપણે ટેસ્ટિંગ કરીશું. તો 3 અને 4 વચ્ચે પ્રકાશ ડીમ આપે છે, 3 અને 2માં ફૂલ પ્રકાશિત, 3 અને 1માં ફૂલ પ્રકાશિત. તો બીજી રીતમાં આપણે જોયું કે પરસ્પર ટર્મિનલમાં એકબીજા સાથે ચેક કર્યા અને ગોળાની જે પ્રકાશ આપવાની સ્થિતિ હતી એ આપણે અવલોકન ટેબલમાં નોંધ કરી. તો એ કન્ડિશનમાં આપણે જોયું કે જ્યારે સિરીઝ ટેસ્ટ લેમ્પની લીડ 1 અને 2 વચ્ચે, 1 અને 3 વચ્ચે અને 2 અને 3 વચ્ચે હતી ત્યારે ગોળાનો પ્રકાશ ફૂલ આવતો હતો. મતલબ કે આ 3 ટર્મિનલ જે છે આપણા ફેઝ ટર્મિનલ છે એવું આપણે માર્ક કરી શકીએ. એવી જ રીતે જ્યારે આપણે 1 અને 4 નંબર, 2 અને 4 નંબર અને 3 અને 4 નંબર પર લેમ્પની સ્થિતિ જોઈ તો ત્યારે પ્રકાશ ડીમ આપતો હતો, તો એ આપણો 4 નંબરનો ટર્મિનલ છે એ ન્યુટ્રલ ટર્મિનલ તરીકે ઓળખ થાય છે. તો હવે આપણે ફેઝ સિક્વન્સ મીટરની મદદથી કઈ રીતે ફેઝ સિક્વન્સ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ પ્રમાણે ચેક કરવી તે જોઈએ. તો મારા હાથમાં એક ફેઝ સિક્વન્સ મીટર છે, જેમાં બે એલઈડી બતાવેલી છે, એક ઓરેન્જ કલરની અને એક ગ્રીન કલરની. ઓરેન્જ કલરની એલઈડી પર CCW એટલે કે કાઉન્ટર ક્લોકવાઇઝ, ગ્રીન કલરની એલઈડી પર CW એટલે કે ક્લોકવાઇઝ એવું માર્કિંગ કરેલ છે. તો ફેઝ સિક્વન્સ મીટરના કનેક્શન એકવાર આપણે જોઈ લઈએ. પેનલ બોર્ડના રેડ ટર્મિનલ આર ટર્મિનલ સાથે આપણે ફેઝ સિક્વન્સ મીટરનો આર ટર્મિનલ આ રીતે જોડેલ છે. વાય ટર્મિનલ સાથે વાય ટર્મિનલ જોડેલ છે. બ્લુ ટર્મિનલ સાથે બ્લુ ટર્મિનલ જોડેલ છે. તો હવે આપણે સપ્લાય ચાલુ કરીએ.
તમે જોઈ શકશો, ફેઝ સિક્વન્સ ઇન્ડિકેટરમાં CCW red indicating બતાવે છે, મતલબ કે એન્ટી ક્લોકવાઇઝ છે. તો આપણી ફેઝ સિક્વન્સ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ કરતાં ઉલટી હાલ આપણા પેનલ પર આવી રહી છે. પેનલ બોર્ડ પર આપણે ફેઝ સિક્વન્સ મીટરમાં જોયું કે સપ્લાય જે આવે છે એમની ફેઝ સિક્વન્સ RYBના બદલે RBY હતી, એટલે એન્ટી ક્લોકવાઇઝ બતાવ્યું અને રેડ કલરની ઇન્ડિકેટ આપણને મીટર પર જોવા મળ્યું. હવે આપણે મેઇન સપ્લાયના બે ફેઝને ઉલટાવીને ફરીથી ફેઝ સિક્વન્સ મીટરનો અભ્યાસ કરીએ. તો આપણે હવે પેનલ પર આવતા સપ્લાયના ગમે તે બે છેડા ઉલટાવી દીધેલા છે. તો ફરીથી આપણે ફેઝ સિક્વન્સ મીટર પર ફેઝ સિક્વન્સ ચેક કરીએ. તમે મીટર પર જોઈ શકશો કે હવે ઓરેન્જના બદલે ગ્રીન લાઇટ, જે ક્લોકવાઇઝ ડાયરેક્શન બતાવે છે અને ફેઝ સિક્વન્સ ઓકે છે તેવું ઇન્ડિકેશન આપે છે. તો એ અત્યારે બ્લિંક કરી રહી છે, મતલબ કે આપણી ફેઝ સિક્વન્સ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ પ્રમાણે ઓકે થઈ ગયેલ છે. પ્રેક્ટિકલ વખતે જે પણ સાવચેતીઓ રાખવાની છે તે બાબતે હું આપને જણાવી લઉં. ખાસ કરીને જે પણ ટૂલકીટ આપણે વાપરીએ એ ઇન્સ્યુલેટેડ હોવી જોઈએ. ટેસ્ટ લેમ્પની લીડ જે છે એ બહુ લાંબી હોવી જોઈએ નહીં, જેથી ટર્મિનલના ટેસ્ટિંગ વખતે એકબીજા સાથે ટચ ન થાય. સેફ્ટી શૂઝ પહેરવા ખૂબ જ જરૂરી છે. બીજી એ પણ એક સેફ્ટી રાખવાની છે કે કોઈ પણ ટર્મિનલ લૂઝ ના હોવા જોઈએ. તો આ પ્રેક્ટિકલમાં આપણે થ્રી ફેઝ ફોર વાયર સિસ્ટમમાં કયા ત્રણ ફેઝ હોય છે અને કયા ન્યુટ્રલ હોય છે તે ઓળખતા શીખ્યા, તેમજ ફેઝ સિક્વન્સ મીટરની મદદથી ફેઝ સિક્વન્સ ઓળખતા શીખ્યા. ધન્યવાદ, આભાર.